અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ફોર્ચ્યુનર ક્રેટામાં સવાર માફિયાઓએ મહિલા અધિકારી દેવયાનીબાને ઘેર્યા. gandhinagar છત્રાલ હાઈવે પર ભૂસ્તર વિભાગના દેવયાનીબા જાડેજાની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક ગેરકાયદે રીતે રેતી ભરેલું ડમ્પર પકડ્યું, પરંતુ ખનન માફિયાઓ આ ડમ્પર છોડાવીને નાસી છૂટ્યા. ત્યારબાદ એક્શન થ્રિલર ફિલ્મને પછાડે એવા દ્રશ્યો જોવા મળ્યા. આ મહિલા અધિકારીને તેમની ટીમને બાનમાં લઈ ખનીજ માફિયાઓ રેતીનું ડમ્પર છોડાવી નાસી જતા ખનીજ માફિયાઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. gujarat એટીએસની પૂછપરછમાં ઘટસ્ફોટ. gujarat એટીએસે ઝડપેલા ત્રણ આતંકવાદીની પૂછપરછમાં મોટા ઘટસ્ફોટ થયા છે. આતંકવાદીઓએ ahmedabadના નરોડામાં ફ્રૂટ્સ માર્કેટ આજુબાજુના વિસ્તારમાં રેકી કરી હતી. આ ઉપરાંત મુખ્ય ટાર્ગેટ લખનૌનું આરએસએસ મુખ્ય કાર્યાલય પણ હતું, એની પણ રેકી કરવામાં આવી હતી. તેમણે દિલ્હીના આઝાદ મેદાન આજુબાજુના વિસ્તારોની પણ રેકી કરી હતી. એના ફોટા અને વીડિયો પણ કેપ્ચર કર્યા હતા. આ અંગે હાલ એટીએસની ટીમ તપાસ કરી રહી છે. નાઇજીરિયન ગેંગને બેંક એકાઉન્ટ પૂરા પાડતી ગેંગ ઝડપાઈ. સાયબર ફ્રોડ કરનાર નાઇજીરિયન ગેંગ સાથે કામ કરનાર છ આરોપીઓની ahmedabad સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપીઓ નાઇજીરિયન ગેંગને 10% કમિશન પર એકાઉન્ટ પૂરા પાડતા હતા, સાથે સાથે ફ્રોડના નાણાં ઉપાડીને નાઇજીરિયન ગેંગને પહોંચાડતા પણ હતા. મુખ્ય આરોપી 10 વર્ષથી એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરી રહ્યો હતો, જેમાં તેણે 1000થી વધુ એકાઉન્ટ આપી 50 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન કરાવ્યા હોવાની શક્યતા છે, જેના આધારે તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ ahmedabad એરપોર્ટ પર એલર્ટ. દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના બાદ દેશમાં સુરક્ષાને લઈ સતર્કતા વધારવામાં આવી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરો માટે સુરક્ષા ચેકિંગની પ્રક્રિયા વધુ કડક બનાવવામાં આવી છે. એરપોર્ટ સત્તાવાળાઓએ મુસાફરોને વિનંતી કરી છે કે તેઓ પોતાના નિર્ધારિત પ્રસ્થાન સમય કરતાં ઓછામાં ઓછા 3 કલાક પહેલા એરપોર્ટ પર પહોંચે, જેથી ચેક ઇન અને બોર્ડિંગ પ્રક્રિયામાં વિલંબ ન થાય. મોતીલાલ ઓસવાલના નામે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરનાર હિરલબા જાડેજાની ધરપકડ. મોતીલાલ ઓસવાલ કંપનીના નામે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરતી ગેંગના બે સાગરીતોને ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ફરિયાદીને વોટ્સએપના માધ્યમથી સંપર્ક કરી મોતીલાલ ઓસવાલ કંપનીમાંથી બોલતા હોવાનું કહી ઊંચા વળતરની લાલચ આપી જુદા જુદા બેંક ખાતામાં 31.59 લાખ રૂપિયા પાડવામાં આવ્યા હતા, જેની ફરિયાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાતા તપાસ હાથ ધરવામાં આવી. જે ખાતામાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા તેની તપાસ કરી ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે સચિન મહેતા અને હિરલબા જાડેજાને ઝડપી પાડવામાં આવ્યા છે. ahmedabadના બાપુનગરની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. 10 દિવસ અગાઉ થયેલી એક મોટી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. સાબરકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીની ટીમે ચોરીના મુખ્ય આરોપી પૈકીના એકને હિંમતનગરથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી ચોરી થયેલો સોનાના દાગીના, રાડોની ઘડિયાળ અને રોકડ રકમ સહિત કુલ 7,83,470નો મુદ્દામાલ પણ સફળતાપૂર્વક કબજે કર્યો છે.
જ્વેલર્સમાં થયેલી લૂંટનો મુખ્ય આરોપી ઝડપાયો. બાવળા પોલીસે કન્યાદાન જ્વેલર્સમાં થયેલી લૂંટના નિષ્ફળ પ્રયાસના મુખ્ય આરોપી ઘનશ્યામભાઈ રમણીકભાઈ સતાપરાને એક વર્ષ બાદ ઝડપી પાડ્યો છે. 7 એપ્રિલે બનેલી આ ઘટના બાદથી તે ફરાર હતો. દુકાન માલિકની સતર્કતાને કારણે તેણે હુમલાખોર ભીખાભાઈનો સામનો કરી તેમને પકડી પાડ્યા. આ ઘટના દરમિયાન મુખ્ય આરોપી ઘનશ્યામ ફરાર થવામાં સફળ રહ્યો. દુકાન માલિકના જણાવ્યા મુજબ આ બંને આરોપીઓ અગાઉ પણ 2-3 વખત દુકાનની રેકી કરી ગયા હતા. આંબલી લૂંટના ત્રણ આરોપીઓને પોલીસે સુરતથી દબોચ્યા. ભાવનગર ahmedabad સ્ટેટ હાઈવે પર આંબલી ગામ નજીક એક મુસાફરને છરી બતાવી લૂંટ ચલાવવાના ગંભીર ગુનાનો ધોલેરા પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી નાખ્યો છે. આ લૂંટ અને ધાડના ગુનાને અંજામ આપનાર પાંચ અજાણ્યા ઇસમો પૈકીના ત્રણ આરોપીઓને પોલીસે surat ખાતેથી ઝડપી પાડ્યા. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ અને રોકડ મળીને કુલ 66,000નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. પ્લોટ વેચી એએમસીનો રૂપિયા 1188 કરોડની આવક કરવાનો પ્રયાસ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન રહેણાંક અને કોમર્શિયલ પ્લોટ વેચાણ કરીને કરોડો રૂપિયાની આવક ઊભી કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે પણ શહેરના એસજી હાઈવે પર Sindhu Bhavan road, Shilaj, Ambli, science city road, Motera, Gotiya, Shilaj અને થલતેજ સહિતના વિસ્તારોમાં આવેલ રેસિડેન્શિયલ અને કોમર્શિયલ હેતુ માટેના કુલ 13 પ્લોટ વેચાણ કરવાનો નિર્ણય એએમસીએ લીધો છે. છેલ્લા એક વર્ષથી સિંધુ ભવન રોડ પર કોમર્શિયલ હેતુ માટે મૂકવામાં આવેલ રૂપિયા 333 કરોડના બે પ્લોટ સહિત મોટેરા અને થલતેજના પ્લોટ ખરીદવામાં કોઈ કંપની રસ દાખવી રહી નથી. સાણંદ પોલીસે મોટી દેવતી ગામે જુગારધામ ઝડપ્યું. સાણંદ પોલીસે મોટી દેવતી ગામે બહાદુરભાઈ ઠાકોરના ફાર્મ પાસેથી જુગારધામ ઝડપી પાડ્યું છે. આ દરોડામાં પોલીસે છ આરોપીની ધરપકડ કરી છે અને કુલ 3,28,700નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં અજય ઠાકોર, વિષ્ણુ ઠાકોર, ભરત કોળી પટેલ, કરસન રાઠોડ, દિવ્યાંગ જાડેજા અને નયન કોળી પટેલનો સમાવેશ થાય છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.